Surat એરપોર્ટ પર એર ઇન્ડિયામાં ટેકનિકલ મેનેજર સહિત ત્રણ આરોપીઓની ધરપકડ. ચોરીના બસો ઓગણએંસી મોબાઈલ સાથે ઉધના પોલીસે કરી ધરપકડ. રૂપિયા સોળ પોઈન્ટ ઓગણએંસી લાખની ચોરીમાં બસો ઓગણએંસી મોબાઈલ આરોપીઓ પાસેથી કર્યા જપ્ત. એર ઇન્ડિયામાં ટેકનિકલ મેનેજર તરીકે ફરજ બજાવતો ધીરજ ઝોપે મુખ્ય માસ્ટરમાઇન્ડ. ચોરીના ફોનની કરતો ખરીદી, જે બાદ ફોનના સ્પેરપાર્ટ કાઢી તેનું વેચાણ કરતો. ચોરીના મોબાઈલમાંથી આઈએમઈઆઈ નંબર પણ કાઢી નાખવામાં માસ્તરી. અલગ અલગ સોફ્ટવેરથી મોબાઈલ ફોનના લોક તોડવાનું કામ કરતો, જે બાદ મોબાઈલ ફોનના સ્પેરપાર્ટ કાઢી બજારમાં વેચતો. ઉધના પોલીસની તપાસમાં થયો ખુલાસો. ઉધના પોલીસની મોટી કાર્યવાહી. સૌપ્રથમ ઉધના ખત્રીનગર ખાતેથી ચોરીના પંદર મોબાઈલ સાથે રવિ રાજનટ અને સંતોષ ગાયકવાડની ધરપકડ કરી હતી, જે આરોપીની વધુ પૂછપરછમાં ડિંડોલીના ધીરજ ઝોપેનું નામ ખુલ્યું હતું. જે બાદ આરોપીના ઘરે તપાસ કરતા ચોરીના બસો ઓગણએંસી મોબાઈલ મળી આવ્યા. આરોપીઓની પૂછપરછમાં સલાબતપુરા, પૂના, ઉધના અને રેલવે પોલીસ મથકમાં નોંધાયેલા મોબાઈલ ચોરીના બાર ગુના ઉકેલાયા. ઝડપાયેલા ત્રણ પૈકી સંતોષ ઉર્ફે લંગડા બાબુ ગાયકવાડ વિરુદ્ધ અગાઉ સોળ જેટલા મોબાઈલ ચોરી સહિતના ગુના પોલીસ ચોપડે રજીસ્ટર. વધુ તપાસ ઉધના પોલીસે હાથ ધરી. પોલીસ તપાસમાં મોબાઈલ ચોરીના વધુ ગુના ઉકેલાવાની શક્યતા.
કરવામાં આવી છે. આરોપીઓનું બેકગ્રાઉન્ડ શું અને કેટલા ગુના ડિટેક્ટ કરવામાં આવ્યા છે?
ઉધના પોલીસ સ્ટેશન વિસ્તારમાં મોબાઈલ ચોરી જ્યારે થતી હતી અને ભોગ બનનાર જ્યારે પોલીસ પાસે આવે ત્યારે અમે ટેકનિકલી અને હ્યુમન રિસોર્સથી પણ મોબાઈલ ચોરી ડિટેક્ટ કરતા હોઈએ છીએ. જેમાં હ્યુમન રિસોર્સિસથી અમને ખબર પડી કે બાતમીના આધારે કે રવિ રૂમાલભાઈ રાજનટ, જેઓની ઉંમર એકત્રીસ વર્ષ છે, જેઓ છૂટક મજૂરી કરે છે અને સંતોષીનગરના ઝુંપડપટ્ટીમાં ડિંડોલી ખાતે રહે છે. બીજા છે સંતોષ ઉર્ફે લંગડા બાબુભાઈ ગાયકવાડ, જેની ઉંમર ચુમ્માલીસ વર્ષ છે, જે પણ છૂટક મજૂરી કરે છે અને સંતોષીનગર ઝુંપડપટ્ટી નવા નવા ગામ ડિંડોલીમાં રહે છે. આ બંને જણા જે ભીડભાડવાળી જગ્યા છે, બીઆરટીએસ છે, હમણાં જે નવરાત્રિના તહેવાર ગયા, આપણા ગણપતિજીના જે તહેવાર ગયા, આ બધી જગ્યાએ તહેવારમાં અને ઉત્સવ દરમિયાન ભીડભાડવાળી જગ્યાએ મોબાઈલ ચોરી કરતા હતા. ચોરી કરી અને પછી અલગ અલગ જ્યાં સેકન્ડ હેન્ડ મુદ્દામાલ મળે છે એવા બજારોમાં જઈને વેચતા હતા. વર્ષ પહેલાં જે ધીરજ રવિન્દ્રભાઈ જોપે છે, જેમની ઉંમર પચીસ પચીસ વર્ષ છે, જેઓ એન્જિનિયર છે અને જેઓ એરલાઇન્સ કંપનીમાં એન્જિનિયર જુનિયર એન્જિનિયર તરીકે છેલ્લા એક વર્ષથી surat સિટીમાં જોબ કરે છે. એમના કોન્ટેક્ટમાં આ ત્રણેય જણા એકબીજાના કોન્ટેક્ટમાં આવી અને જે સેકન્ડ હેન્ડ માર્કેટ છે ત્યાંથી મોબાઈલ લેવાના અને આ ધીરજ એન્જિનિયર હોવાથી એ ઓનલાઈન ટૂલ્સ પણ પરચેસ કરતો હતો અને કંપનીમાંથી પણ પૈસા ખર્ચીને પણ ટૂલ્સ લઈ અને તમામ જે સેકન્ડ હેન્ડ મોબાઈલ છે એના સ્પેર પાર્ટ્સ અલગ કરવા, મધરબોર્ડ અલગ કરવું અને એનું વેચાણ કરતા હતા. જે સેકન્ડ હેન્ડ મોબાઈલના માર્કેટ છે એમાં જેને આની જરૂરિયાત હોય સેકન્ડ સેકન્ડ હેન્ડ સ્પેર પાર્ટ્સની ઓર તો મધરબોર્ડ છે કે કોઈ પણ સ્પેર પાર્ટની, અથવા તો વોટ્સએપ ગ્રુપ ચાલે છે જેમાં કોઈ વ્યક્તિને જરૂર છે કે એને કોઈ સ્પેર પાર્ટની જરૂર છે અને એમાં ડિમાન્ડ આવે છે, તો આ ધીરજ એ બધી જેની જરૂરિયાત હોય એને પૈસા આપીને આ સ્પેર પાર્ટ્સ મધરબોર્ડથી માંડીને હાર્ડવેરથી માંડીને તમામ વસ્તુઓ એ પ્રોવાઈડ કરતો હતો. બસો ને ચોસઠ જેવા મોબાઈલ અમે એના ત્યાંથી સર્ચ કર્યા છે. પ્રાઇમરી ઇન્વેસ્ટિગેશનમાં જરૂર ખબર પડી છે કે જે એની એન્જિનિયરિંગનું એણે એજ્યુકેશન લીધું છે, એ એન્જિનિયરિંગના જે નોલેજ છે, એનું જ્ઞાન છે, એનો ઉપયોગ કરીને જ એણે આ પ્રકારે કૃત્ય કરેલું છે અને ગુનો આચર્યો છે.
કુલ કેટલા ગુના ડિટેક્ટ કરવામાં આવ્યા છે? અને મેમ, સૌથી મહત્વની વાત કે સ્પેર પાર્ટ્સનું કેટલા રૂપિયાથી કેટલા રૂપિયામાં વેચાણ કરતો?
સ્પેર પાર્ટનું ડિફરન્ટ ડિફરન્ટ છે, જેમાં અલગ અલગ કોઈને બસો, પાંચસો, હજાર, બે હજાર એ પ્રકારે જે રીતે ડિમાન્ડ હોય અને જે સ્પેર પાર્ટની કિંમત સેકન્ડ હેન્ડ બજારમાં મળે છે એ પ્રકારે એ કરતા હતા.
કેટલા ગુના ડિટેક્ટ કરવામાં?
ચોરી
ટોટલ આશરે અમે અત્યારે બસો ચોસઠ જેટલા જે મોબાઈલ કબજે કર્યા છે, એમાંથી અમારી પાસે થઈને બસો એક જેવી ગુના અમે ડિટેક્ટ કરી રહ્યા છીએ.
કઈ રીતે અંજામ આપતા હતા?
અમે અમુક કીધીએ જ કે હા.
બોલીએ.